આજનો મારો mood એકદમ ખરાબ હતો. ચાલો વિડીયોમાં જોઈએ કેવી રીતે અને શું થયું. તો હેલો, હું છું અદિતિને હું કરું છું વ્લોગિંગ. આજના મિની વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર સવારમાં ટ્યુશનની શરૂઆત થઈ ગઈ હતી અને ખાસ કરીને કહીએ ને કે જ્યારે કોઈ પણ પ્રકારનો પ્રસંગ હોય અને આપણે ન જઈ શકીએ એટલે આપણું mood off થઈ જતું હોય છે. તો મારા ફઈના ઘરે ભાઈ મનોરથનો program હતો અને હું ફૂલ તૈયાર થઈ ગઈ હતી અને એન ટાઈમે જે ladisને તકલીફ થાય એ થઈ મારે પણ. તો એટલા માટે હું મનોરથની જે કંકો પત્રિકા જે લખવાની હતી એ પત્રિકા લખવામાં હું પહોંચી ન શકી. ત્યારબાદ મેં એને કીધું ફોન કરીને કે મને થોડીક ફૂટેજ મોકલજો તો હું થોડીક મારી મેમરીઝમાં ક્રિએટ કરી શકું અને મારા ફ્રેન્ડ સાથે હું શેર કરી શકું. તો મારી પાસે થોડીક ફૂટેજ આવી હતી એટલા માટે મેં તમારી સાથે વિડીયો શેર કર્યો. મનોરથની પત્રિકા લખાતી હતી, બધા ભેગા થયા હતા, મહેમાન આવ્યા હતા, ભગવાનના કિર્તનને એવું બધું ગવાતું હતું. હું અહીંયા એકદમ ઉદાસ થઈને બેઠી હતી અને મમ્મીને કીધું તમે એકદમ સરસ રીતે તૈયાર થઈ જાઓ અને તમે જાઓ. તો મમ્મી એકદમ ટીપટોપ તૈયાર થઈ ગયા હતા અને સાથે સાથે ટ્યુશનનું પણ કામ ચાલુ હતું. તો આજે છોકરાઓ પણ બધાને એકસાથે એક રૂમમાં જ બેસાડી દીધા હતા, કેમ કે મમ્મી થોડી વારમાં જવાના હતા એટલા માટે. અને ત્યાં થોડી વાર થઈ ત્યાં ધવલ ઉઠીને આવી ગયા. તો મમ્મી કે હું ટ્યુશન કરાવું ને ત્યાં તું એને ચા નાસ્તો કરાવી દે. તો મેં થોડાક એના માટે ચા નાસ્તો બનાવ્યો અને ફરી પાછા ટ્યુશનમાં લાગી પડ્યા. મમ્મીને કીધું તમે જાઓ અને enjoy કરો, સાથે સાથે મને થોડીક ફૂટેજ મોકલો. તો એમણે મોકલી હતી મને. મારા ફઈના ઘરે પહેલો પ્રસંગ હતો અને બધા ભેગા થયા હતા એટલા માટે હું ન જઈ શકી. એટલે આપણો જીવ તો ત્યાં ને ત્યાં હોય એટલે આપણે મૂડલેસ થઈને બેઠા હોઈએ છીએ. તો મારી પાસે એક જ કામ છે, જ્યારે mood ખરાબ હોય ત્યાં સરસ મજાના સોંગ સાંભળવા. તો એક બાજુ સોંગ સાંભળતી હતી અને સાથે સાથે રસોઈ પણ તૈયાર થઈ ગઈ હતી. તો રસોઈમાં આજે બનાવ્યું હતું dal fry, જીરા રાઈસ અને છાશ. તો મસ્ત મજાની રસોઈ તો બની ગઈ છે. Mood off કરીને આપણે થોડું થોડું ખાઈ લઈએ. સાથે ધવલને કીધું કે ચલો હવે ફટાફટ તમે નીચે આવો, એટલે મેં કીધું આપણે જમવા બેસી જઈએ. તો એ નીચે આવ્યા એટલે મસ્ત મજાની દાળ ફ્રાય, જીરા રાઈસ આપણી તૈયાર થઈ ગઈ હતી. તો અમે બધાએ સરસ એવું જમી લીધું. અને તમારે જો રેસીપી જોતી હોય તો કમેન્ટ કરજો. નેક્સ્ટ ટાઈમ જ્યારે પણ દાળ ફ્રાય, જીરા રાઈસ બનાવીશ તો રેસીપી તમારી સાથે શેર કરીશ. સાંજના સમયે પપૈયું લીધું હતું, પણ પપૈયું 2 દિવસથી લઈને મૂક્યું હતું પણ બિલકુલ પાક્યું ન હતું. એટલે ત્યારબાદ આજે મસ્ત મજાના ઠોકળા બનાવવાના હતા, તો મેં ઠોકળા બનાવવા મૂકી દીધા હતા, કેમ કે લેટ બનાવવાના હતા પણ મને ભૂખ લાગી હતી. મેં કીધું 6 વાગે આપણે બનાવીને થોડુંક ખાઈ લઈએ. આજનો મિની વ્લોગ અહીંયા પૂરો કરીએ. મળીએ નેક્સ્ટ મિની વ્લોગમાં. ત્યાં સુધી bye bye, tata, take care.